કેમ છો મિત્રો બધા ભાઈઓને જે ત્વર કરીશ સવારે વરી આવ્યા ને અને ત્યાં વાગ્યા છે ત્રણ અત્યારે નીકળી ગયા છે વાડી બાજુ હવે જઈએ વાળી ને થોડીક ઘોડી ફેરવી આરામ કરી લીધો છે તો ચલો મળી આપણે આગળ તો મિત્રો આવી ગયા આપણે વાળી સામાન વડે ઘોડીનો તૈયાર બીજી એક નવી લગામ લઈ આવ્યા અને આજે માથે કરીએ સામાન ગોળી સુબર છે ચાર ખંડ મહિના જેવા થયા છે ને ગોળીનું નામ છે કોયલી તો આજે થોડી વાર ફેરવીએ અને ફોટો ફોટો આજે શૂટિંગ કરી લઈ આજે માધવનો જે બર્થડે આવવાનો છે એટલે ફોટો શૂટિંગ કરવાની છે અત્યારે ચાલી રહી છે માધવભાઈના બર્થ ડેને ફોટોગ્રાફી માધવ મજા આવતી મજા આવતી ને કઈ લઈ ઘોડી જો નાનકડો છોકરો ઘોડી લઈને જાય જો નીકળી ગયા છે ઘોડી અલાવ હવે ઘણા દિવસો પાછળ આજે ફેરાવી છે તો થોડો નાટક કરે છે ઘોડી કારણ કે આજે પંદર વીસ દિવસથી ઘોડી ઊભી છે આરામથી ફોટા પાડી લીધા છે હવે વિડીયો શૂટિંગ કરી લઈ થોડીક માધવના બર્થડેની નવી લગમ નાખી છે આજે ઘોડીમાં મિત્રો આ છે આપણી ઘોડી કોયલી હવે ત્યાં આને કરશું સામાન સાફ સફાઈ કરી ઘોડીને પંદર દિવસ પછી આજે વાડી આવ્યો છું તો આજે સામાન કરીને પછી માધવના ફોટા વોટા પાડવાના છે બટ આવે છે એટલા માટે તો બને રહેજો આપણા ચેનલ ઉપર ઘોડીને ફેરાવીને આવી ગયા શૈલેષભાઈ થોડાક વા ખરાવા ગયા હતા તો ઘણા ટાઈમ પછી આજે ગોળી ફેરવી હતી પંદર વીસ દિવસ થયા લગામ પણ નવી નાખી તો શ્વેટ થોડીક ઓછી થતી હતી આજે અને માધવના જન્મદેશના ફોટા પાડ્યા એ તમે આગળ જોયા જ હશે અને લાસ્ટ તક વિડીયો જોતા રહેજો ભાઈઓ દ્વારકાનો સપોર્ટ બહુ સારો થયો અને આવી ગયા આજે વાડી બપોરે ઘોડી ફેરાઈ આવ્યા આ ઘોડીને ને આરામ અત્યારે ઘોડી જશોભર તો ચાલો હવે ઘોડીને બાંધી નાખીના ખીલા ઉપર રે મેચ જોવા આજે રત્નની મેચ છે ની સારી મેચ છે આ વાળી જમાહટવાળી જયમ્બાર ની પછી બજરંગની રહે આ તો જોવાની મજા આવશે ચાલો જોઈ આવી

और पहली गेंद में पहला छक लगा दिया मेरे काका ने दीपक ने जो रत्नल के स्टार बेस्टमैन माने जाते हैं दीपक बहुत ही अच्छा मुकाबला देखने को मिलेगा दोस्तों खिलाड़ी का पास आगे जाते हुए सामने है दीपक सामने है दीपक खिलाड़ी का पास आगे जाते हुए उठा कर केला है गेंद जाती हुई सिमारेखा से बाहर छह रनों के लिए काफी बढ़िया छक्का लगाया दीपक ने किसी के लिए जाने जाते आगे बढ़ते हुए एक बार फिर उठाकर खेला है एक बार फिर गेंद जाती हुई छह रनों के लिए तो के तो तो के तो दो दो लगातार लगातार छक्के आगे बताओ फोर्टी फोर रन काफी बढ़िया गेंद आपने रोकने की कोशिश की रोक नहीं पाती टीम के लिए कितने रन बटोर पाते है और अपने लिए भी एक बार फिर सोने साल के कदमों से आगे जाते हुए सामने है दीपक उठाकर खेलने की कोशिश थी गेंद बाउंड्री की ओर जाती लेकिन पिल्ला वहां पर मोड़ की सामने है प्रवीण फिर जाएंगे और अब तक बयालीस रन पर खेल रहे चले एक बार फिर से मयूर इस बार अच्छी गेंद थी तो અત્યારે ચાલી રહી છે બજરંગની ઇમેજ સ્ટાર્ટ થઈ ગઈ છે નંદલાલભાઈ ને ભીમજીભાઈ સ્ટાઇક ઉપર છે

અભ્યાસ કે લે લેકિન કાફી એક બહત મહત્વપૂર્ણ વિકેટ વો દોનો ચાલે એક બાર ફરી એક બાર બોલિંગ આવી ગયા છે થોડી ઇની થોડી ગુજરાતી ભૂલ સુ આઉટ જહા પે ઓલ આઉટ ઓર હમ ચલ બસાઈ ગર બે તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં હરિભાઈ ભેગા જ છે હલો નીકળીઆઈ ગરવા જો બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને મળી અને આપણા બ્લોગ પર લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા હોજો જે પણ નવા ચેનલમાંથી આવ્યા હોય એ જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો ને આગળ શેર કરવાનું બોલતા નહીં જય દ્વારકાધીશ